હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Agriculture Update ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી કહેવાય કે નવી વાડીમાં જ્યાં હરાજી થઈ રહી છે, બરોબર ત્યાં. બરોબર મિત્રો, આપણે લાલ અને સફેદ ડુંગળીનો ભાગ 1 મહુવા ઓનિયન રેટમાં ચડાવી દીધો છે. અત્યારે વાગી ગયા છે 12:30, બરોબર 12:30માં 5 મિનિટ ઓછી છે. તો રોજની જેમ આજે પણ આપણે ભાગ 2નું શૂટિંગ કરવા જવાના છીએ. 12:30 પછીના કેવા રહેશે બજાર ભાવ, કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવી રહ્યા છે, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ જ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો ખાસ કરીને હરરોજ હરાજીના વિડીયો જોવા માટે આ પેજને પણ ફોલો કરી નાખજો. જઈએ છીએ લાઈવ હરાજીમાં અને રોજની જેમ બતાવું છું તમને કે કેવા માલ પ્રમાણે કેવા ભાવ આવી રહ્યા છે. અને હરરોજ હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને આ પેજને અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. અને વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ, નીચા ઊંચા મીડિયમ ક્વોલિટીના ભાવ આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, બહુ ઝાઝુ નથી કે તો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા છે. તમે ખાલી કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને એક સારી કમેન્ટ અને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. આ 75 નંબરની કહેવાય કે લાઈન છે, અત્યારે અહીંયા હરાજી થઈ ગઈ છે. છેલ્લેથી આ લાઈનમાં જો ચાલુ થઈ છે, બરોબર. તો જઈએ છીએ લાઈવ હરાજીમાં. માલ છે
રૂપિયા બોલ ભાઈ, 228 28 રૂપિયા બોલ, 29 30 લ્યો, 30 રૂપિયા.
મિત્રો, સુપર માલ છે. 230 રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, સુપર માલની છે ક્વોલિટી. 230 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, બરોબર. થોડી ક્વોલિટી આમાં આવી જોવા મળી રહી છે મિત્રો. આવો માલ જોવા મળી રહ્યો છે, કલર ફેર ને ઝીણો માલ થોડોક જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, આવી રીતની આ ક્વોલિટી છે. 206 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો, 206 રૂપિયા. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે જોવા મળી રહી છે અને કલરમાં થોડુંક આવા જોવા મળી રહ્યું છે. 206 રૂપિયા APMC Mahuva. ભાગ તો અત્યારે જ વાગી ગયા 12:30 ઉપર થઈ ગયું છે. ભાગ તો શૂટિંગ કરી રહ્યા છે
1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 200.
મિત્રો. આના પણ 206 રૂપિયા ભાવ આવ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ માલને 206 રૂપિયા.
આ છે બોલ ભાઈ, 208, 9, 10, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 211, 12, 13, 12 રૂપિયા, 13, 14, સારું છે, ડીએસ.
214 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, આ રીતનો કાંક માલ છે. 214 રૂપિયા. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે જોવા મળી રહી છે, ઝીણું વધારે જોવા મળી રહ્યું છે. 214 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. જોઈ શકો છો. આવી જ રીતના મિત્રો હરરોજ હરાજીના વિડીયો જોવા માટે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે રાખે. અત્યારે મિત્રો લાઈવ હરાજી થઈ રહી છે 76 નંબરની લાઇનમાં, 76 નંબરના બ્લોકમાં. સુપર માલ છે, તમને બતાવું છું મિત્રો. બમ્પર સાઇઝ વાળો માલ છે, સુપર માલ.
2, 59, 59 રૂપિયા બોલ ભાઈ, 259, 59 છે કોઈ?
બસ સુપર માલ જો મિત્રો, કાંઈ ન ઘટે,
60 રૂપિયા 260, 60 રૂપિયા બોલભાઈ, 61 રૂપિયા 262, 62 રૂપિયા 262, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા આવ્યું મેં ઓગણસિત્તેર, 69 રૂપિયા 269, 3 વાર.
ચમકદાર. 269 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર સાઇઝ છે, બમ્પર સાઇઝ છે, જોઈ શકો છો મિત્રો. ગ્રેડિંગ કરેલો છે, કાંઈ ન ઘટે હો ભાઈ. 269 રૂપિયા 20 કિલોનો ભાવ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આ રીતનો કાંક વકલ છે.
88, 89, 89 રૂપિયા, 91, 92, 93, 94, 95, 96, 99, 201, 2, 3, 4, 5, 5 રૂપિયા 205, 5 રૂપિયા 205, 6, 6 રૂપિયા 206, 6 રૂપિયા 206.
206 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ માલ છે. 206 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક વકલ છે.
રૂબરૂ જોઈ લ્યો.
177 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. 177 આ રીતનો કાંક માલ છે, આ રીતનો કાંક વકલ છે.
7 રૂપિયા મના કરના, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 212, ત્રણ વાર ખાન 212. હાલો
212 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. 212 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ માલના.
11, 12, 22, 23, 24, 25, 26, 26 ભરતભાઈ, 28, 29, 30, 31, 31 રૂપિયા, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા રાકેશ, 136,
136 રૂપિયા ભાવ આવ્યો છે મીડિયમ માલના, જોઈ શકો છો મિત્રો. 136 રૂપિયા આ રીતની કાંક ક્વોલિટી છે, આ રીતની સાઇઝ છે.
161, 12, 13, 5, 5, 60, 68, 69, 71, 71 રૂપિયા બોલભાઈ, 171, 72, 73, 74, 75 રૂપિયા એઓસી.
દેશી કાંજીવાળી ડુંગળી છે મિત્રો, જોઈએ શું ભાવ આવે. 175 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. દેશી કાંજીવાળી ડુંગળી આવી રીતની કાંક છે, જોઈ શકો છો. 175 રૂપિયા. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે, બાકી 175 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
31, 31 રૂપિયા 232, 32 રૂપિયા 232, 33, 34, 34 રૂપિયા
234 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. 234 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ રીતનો માલ છે.
હાલો નહીં ભાઈ, સારું છે.
234 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. 234 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
10, 11, હા, 11 રૂપિયા 211, 12, 13,
દેશી કાંજીવાળી જૂની ડુંગળી મિત્રો, પ્રખ્યાત.
16,
216 રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીના, જોઈ શકો છો મિત્રો. આ રીતના કાંઈક ભાવ આવી રહ્યા છે, આવી રીતની બજાર છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે 12:30 પછીના બજાર ભાવ તમે જોઈ રહ્યા છો લાઈવ. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ આપણા પેજને ફોલો કરી નાખજો અને ચેનલમાં જોઈ રહ્યા હોય, યુટ્યુબમાં જોઈ રહ્યા તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
202 રૂપિયા બોલભાઈ, 3 રૂપિયા બોલભાઈ,
દેશી કાંજીવાળી ડુંગળી છે મિત્રો.
4, 8, 9, 9 રૂપિયા 210,
212 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીના. જોઈ શકો છો સાઈઝ મિત્રો.
23 રૂપિયા બોલભાઈ
મિત્રો સુપર માલ છે, જોઈએ શું ભાવ આવે છે.
23 રૂપિયા 223, 23 રૂપિયા બોલભાઈ 223, 23 રૂપિયા બોલભાઈ 223, 23 રૂપિયા 224, 24 રૂપિયા બોલભાઈ 224, 24 રૂપિયા 25, 25 રૂપિયા બોલભાઈ 225, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા 229, ત્રણ વાર એક્સપોર્ટ 29 રૂપિયા.
229 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી રીતનો કંઈક માલ છે, જોઈ શકો છો. 229 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 15 16 17 18, 18 રૂપિયા 218, 19 20 21 22 23, 23 રૂપિયા 223, 24 25 26, 26 રૂપિયા 226, 28 28 29 31, 31 રૂપિયા ખાન 31.
231 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો આ રીતની કાંઈક ક્વોલિટી છે. 231 છે મિત્રો. સાઇઝવાળો માલ જોવા મળી રહ્યો છે, પણ કલરમાં થોડુંક આવું જોવા મળી રહ્યું છે મિત્રો. 231 રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે. 176 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલના. જોઈ શકો છો 176 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. આ ચેનલમાં તમને આવા મક્કલના પણ માલ ભાવ જોવા મળે છે, બરોબર? એવું નથી કે ઊંચા અને સારા માલના જ ભાવ જોવા મળે, તમને સાચી માહિતી મળે છે. જેથી કરીને આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન તો કરી નાખજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે, બરાબર? એકડે એકથી વકલ તમને બતાવવાની કોશિશ કરીશું હું.
40 40 રૂપિયા બોલભાઈ 140, 40
નબળા માલનો શું ભાવ હોય એ પણ આ ચેનલમાં બતાવું છું.
છે કોઈ? 22 રૂપિયા 122, 22 રૂપિયા બોલભાઈ 122, 22 રૂપિયા બોલભાઈ 122. 100 રૂપિયા 100, 100 100 રૂપિયા દાદા 100 રૂપિયા 100, 100 રૂપિયા બોલભાઈ 1, 1 રૂપિયા બોલભાઈ 101, 1 રૂપિયા 101, 2, 2 રૂપિયા બોલભાઈ 3 4 5 6 7 11, 11 રૂપિયા 15, 15 રૂપિયા બોલભાઈ 200 115, 15 રૂપિયા 115, 15 રૂપિયા બોલભાઈ 16, 16 રૂપિયા 116, 16 રૂપિયા બોલ 17 18 19 20 18, 18 રૂપિયા 118, 18 રૂપિયા બોલભાઈ 118, 18 રૂપિયા 118, 19 20 21 22, 22 રૂપિયા બોલભાઈ 122.
એક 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 ત્રણ 15 ઠોકો 15.
122 રૂપિયા ભાવ આવે છે મિત્રો. નબળી ક્વોલિટી છે, કારખાના ક્વોલિટી જોઈ શકો છો 122. મિત્રો આપણી ચેનલમાં તમને નીચા, ઊંચા અને મીડિયમ ત્રણેયના બજાર ભાવ જોવા મળે છે, જેથી કરીને તમને ખબર પડે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર ભાવ આવી રહ્યા છે, નબળા માલના, સારા માલના, મીડિયમ માલના, બરાબર? આ ચેનલમાં તમને સાચી માહિતી મળે છે, એટલે બિંદાસ તમારે કહેવાય કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની, બરોબર? એ રીતના જો આ ભાવ આવ્યો છે, સુપર માલ છે મિત્રો એ.
39 રૂપિયા બોલભાઈ 239, ત્રણ વાર શ્રીરાજ.
મિત્રો 239 રૂપિયા ભાવ આવ્યો છે આ માલનો, બરોબર? બારદાનમાં નાખેલો છે, જોઈ શકો છો બધી ક્વોલિટી, બધી ઠેલીમાં બારદાન નાખેલો છે, બરોબર? 239 રૂપિયા ભાવ આવ્યો છે. સુપર માલ છે મિત્રો, ગ્રેડિંગ કરેલો છે, ચમકવાળો માલ છે. 239 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો આ રીતની ક્વોલિટી જોવા મળી રહી છે, બરોબર? બધી એક એક ઠેલી બારદાનમાં છે. આ ખેડૂતભાઈ છે. કયા ગામનો માલ?
સારવદર જોઈ શકો છો મિત્રો.
51 રૂપિયા 151, 51 રૂપિયા બોલભાઈ 151, 51 રૂપિયા 151, 51 રૂપિયા બોલભાઈ 151, 51, 51 રૂપિયા 152, 52 રૂપિયા બોલભાઈ 152, 52 રૂપિયા બોલભાઈ 152, 52, 53, 55, 55 રૂપિયા 150, 55 રૂપિયા 56, 57, 58, 59, 60, 60 રૂપિયા બોલભાઈ 160, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા બોલભાઈ 164, 65, 65 રૂપિયા 165, 65 રૂપિયા બોલભાઈ 165, 65 રૂપિયા 165, એને ઓઢવી 3 વાર રિયાન 165.
165 રૂપિયા ભાવ હોય છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. 165 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. તમને બતાવું, બરાબર, જેથી કરીને તમને ખ્યાલ આવે. આવી ક્વોલિટી થોડીક જોવા મળી રહી છે, બરાબર. 165 રૂપિયાના મીડિયમ માલ થોડોક વધારે છે, ઝીણો વધારે જોવા મળી રહ્યો. 165, 20 કિલોનો ભાવ APMC Mahuva. આ રીતનો કાંક છે વકલ, જોઈ શકો છો
સારું છે. 57 રૂપિયા યાર.
મિત્રો. 157 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. દેશી કાંજીવાળી ડુંગળી જોઈ શકો છો. દેશી કાંજીની ડુંગળીનો 157 રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કાંક ઝીણો માલ છે, જોઈ શકો છો. જોઈએ હવે.
74, 79, 79, 81, 82, 83, 84, 84 રૂપિયા બોલભાઈ 185, 86, 88, દિલીપભાઈ 88, 89, 90, 90 રૂપિયા 190, 90 190.
સુપર માલ. હાલો લાવો ભાઈ થેલી. હલો ભરતભાઈ, કાલ રવિવાર છે, સારું છે. હલો.
190 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આ માલની ક્વોલિટી. 190 રૂપિયા APMC Mahuva, 20 કિલોનો ભાવ ગયો છે, બરાબર. આ રીતનો કાંક વકલ છે, જોઈ શકો છો. આ ખેડૂતભાઈ છે મિત્રો. આ લાઈનમાં હરાજી થઈ રહી છે. આ છે 76 નંબરની લાઈન અને સામે કહેવાય કે છેલ્લી લાઈન છે. આ છેલ્લી લાઈન છે એટલે સામે કોર્નર ઉપર હરાજીનું કામકાજ પૂરું થઈ જશે, બરાબર. આજની આવક છે 32,000 પ્લસ, પણ આજની આવકનું જે કામકાજ છે બધું પૂરું થઈ જશે, બરાબર. સામેની જે ખૂણામાં છે એવું જાણવા મળ્યું છે સૂત્ર અનુસાર, બરાબર. તો જોઈએ હવે સામે હરાજી થઈ રહી છે. બસ આપણો અહીંયા વીડિયો હતો, બાકી તો વકલ એ રીતના છે, આગળ તમને બતાવ્યા એ રીતના, બરાબર. તો આવી જ રીતના જો તમને વીડિયો સરસ લાગ્યો તો સારી કમેન્ટ કરી દેજો, બરાબર. અને કેવી બજાર એ ખાસ તમે કોમેન્ટમાં જણાવજો, નીચા ઊંચા અને મીડિયમ બજાર ભાવ, બરાબર. બજાર કેવી ચાલી રહી છે તો તમને ખબર જ છે, બરાબર. વિડીયોમાં તમે જોતા હશો. તો ખાસ ભાગ 2નો ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડનો હરાજીનો વીડિયો જોવા માટે ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે કાલે તો રવિવાર છે એટલે રજા છે, એટલે સોમવારની લાઈવ હરાજીના ભાગ 2માં મળીએ છીએ. અને આપણી પહેલી ચેનલ છે Mahuva Onion Rate, તેમાં 28,000 સબસ્ક્રાઈબ થવા આવ્યા છે. એ ચેનલ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે એની, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ છીએ પાછા સોમવારની નવી લાલ હરાજીમાં, બરોબર. ત્યાં સુધી જય જવાન જય કિસાન. તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. કોમેન્ટમાં ખાસ તમે જણાવી દેજો કે આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો જઈએ છીએ હવે સોમવારની લાઈવ હરાજીમાં પાછા મળીએ છીએ.